નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગરબા તો આપે ઘણા બધા જોયા હશે, મોટા મોટા આયોજન જોયા હશે, લાઉડ સ્પીકર પર હોય કે ડીજે પર હોય કે ગરબા ગાયક હોય. દર્શક મિત્રો, આપ વિચારી રહ્યા છો કે હું કેમ આવી વાત કરી રહ્યો છું. હું આટલા માટે આવી વાત કરી રહ્યો છું કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ફાઇન આર્ટ્સ ફેકલ્ટી છે, જેના ગરબા આખા વિશ્વમાં ગણાય છે. જે આ દર્શક મિત્રો, જે પારંપરિક રીતે જે ગરબા ફાઇન આર્ટ્સના ગરબા જે છે, અહીંયા આગળ ના મોટા સ્પીકર હોય છે, ના મોટા લાઉડ ડીજે હોય છે, તો પણ અહીંના જે ગરબા છે, ફાઇન આર્ટ્સના જે સ્ટુડન્ટ છે અને ફાઇન આર્ટ્સના તમામ જે લોકો છે, સમયસર ગરબા સ્ટાર્ટ કરે છે અને સમયસર ગરબા પૂરા કરે છે. કોઈ પણ પ્રકારનું અહીંયા આગળ આપને લાઉડ સ્પીકર જોવા નહીં મળે, મોટા મોટા માઇક જોવા નહીં મળે. ઢોલ તાસા સાથે આ ગરબા ગાવામાં આવે છે અને એક જ જગ્યા પર બેસીને તમામ જે પૂર્વ પ્રોફેસર છે, સ્ટુડન્ટ છે, એ તમામ મન મૂકીને ગરબા રમે છે. અને ફાઇન આર્ટ્સની વાત આવે ત્યારે ફાઇન આર્ટ્સની તમામ જે વિદ્યાર્થીઓ છે, પ્રોફેસર છે, ડીન છે, તમામ લોકો જે છે ભેગા મળીને આ ગરબાનું આયોજન કરે છે. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે આમાં એક સાદગી છે, માતાજીની ભક્તિ છે. આ કેટલા વર્ષોથી આ ગરબા થાય છે અને હું આવું છું, દર વર્ષે આવું છું, કંઈક અલગ જ જોવા મળે છે, કેમ કે મોટા મોટા ગ્રાઉન્ડ પર સ્પીકરો લગાવવામાં આવે છે, ડીજે વગાડવામાં આવે
અહીંયા અહીંયા ક્યાંય પૈસા જ ઇન્વોલ્વ નથી. આ ફાઇન આર્ટ્સના સ્ટુડન્ટ, એલમનાઈના સ્ટાફ માટે છે અને અસલ જે મેઘાણીના ગરબા હતા આપણે એ જ ગાઈએ છીએ, એટલે એ જે સત્વ છે ને એ અહીંયા સચવાઈ રહ્યું છે, એ બેઝિક વાત.
છે. જે પરંપરા છે, જે પારંપરિક ગરબા છે.
બિલકુલ બિલકુલ. અને સ્ટુડન્ટ કે સ્ટાફ ક્યાંય બી સ્ટેટના હોય કે પરદેશના હોય, પણ એ લોકો આમાં ઢળીને ભળીને કરે છે, એટલે એ એક બહુ સરસ વાત.
જૂના પ્રોફેસર હોય કે જૂના સ્ટુડન્ટ જે ભણેલા હોય અહીંયા આગળ, એ પણ આ ગરબાના ટાઈમે આવે છે અહીંયા આગળ.
બિલકુલ, પરદેશના પણ, જાપાનના ને એવા સ્ટુડન્ટ છે ને, એ લોકો બે દી તો આવે જ.
હા,
આઈનો ચામ જ એક જુદો છે બિલકુલ.
અને અહીંયા એક જોયું કે Gujarat ના અલાવા પણ બહારના જે રાજ્યના લોકો છે,
બહારના રાજ્યના છે, એ લોકોને મહિનાથી પ્રેક્ટિસ કરાવે આપણા અહીંના છોકરાઓ, અને ગ્રાઉન્ડ પણ એ લોકો જ કાંકરા ઉપાડે, ફર્સ્ટ યરના સ્ટુડન્ટ. એ એક પરંપરા છે અહીંની, જે આજે પણ આટલા પંચાવન વર્ષે એ છે પરંપરા.
મેં જોયું છું આપ પણ કાફી
એટલે હું આડત્રીસમું વર્ષ છે. મનુભાઈ નિર્મળ છે અમારા, એનું બાવનમું વર્ષ છે અહીંયા. સેમ અમે ગરબા ગાઈએ અને ખૂબ આમ અંતરથી આનંદ હોય ને એવું વાતાવરણ હોય.
આજની જે પેઢી છે એ જે ગરબા રમી રહી છે અને જે મોટા મોટા સ્પીકર અને લાઉડ સ્પીકર પર, એમને શું મેસેજ આપશો? કેમ કે આપણી જે પરંપરા છે એ ભૂલી રહ્યા છે લોકો.
ઘણા મોટા ગરબામાં અમુક ટ્રેડિશનલ ગાય છે પારંપરિક, અને એનું આપણે એની ઉપર કોમેન્ટ હું નહીં કરું, પણ એ એનો એક ચામ હોય છે. પણ ખરેખર જે મારા માતાની આરાધના હોય અને જે હા એ તમને અહીંયા જોવા મળશે, કારણ કે હું કહું છું ને, આમાં કોમર્શિયલ આસ્પેક્ટ બિલકુલ નથી. અમે ગાનારા પણ બધા અંદરના છીએ, પ્રેમથી આવીએ છીએ. ડીન મેડમને જે સ્ટાફ છે બધા, એ લોકો આનું બધું અરેન્જ કરે છે, એલમનાઈ બધા વોલન્ટિયર્સ હોય છે, એટલે આખો આનો આખો કરિશ્મા જ જુદો છે.
આ જ ખાસિયત છે ફાઇન આર્ટના ગરબાની, કેમ કે વિદ્યાર્થી હોય કે પ્રોફેસર હોય, તમામ જે લોકો છે એ દિલથી મહેનત કરે છે અને માતાજીની જે ભક્તિ છે, માતાજીની જે આરાધના છે એ ફાઇન આર્ટ્સના સ્ટુડન્ટ દ્વારા અને દેશ વિદેશથી પણ અહીંયા આગળ જે વિદ્યાર્થીઓ ભણીને ગયા છે, નવરાત્રીના પર્વના દિવસે આ તમામ વિદ્યાર્થીઓ અહીંયા આગળ પાછા આવે છે. Gujarat નહીં, Gujarat ના આસપાસના જે રાજ્યો છે ત્યાંથી પણ વિદ્યાર્થીઓ આવે છે. આપ જોઈ રહ્યા છો કે જે સાદગી માતાજીની ભક્તિમાં દેખાય છે એ બીજી કોઈ જગ્યા પર આપને જોવા નહીં મળે.
ઘડો તો ગોરી તો ચડે રે નાગર ઉભા ઓ રંગ રસિયા, તારો ઘડો તો ગોરી રે નાગર ઉભા ઓ રંગ રસિયા. એ કેડા મરડીને ઘડો મેં ભરો રે નાગર ઉભા હો રંગ રસિયા, કેડ મરડીને ઘડો મેં ભરો રે ના. એ તૂટી મારા મકાની કંચ રે નાગર ઉભા હો રંગ રસિયા, તૂટી મારા મકાની કંચ રે ના.
એ ભાઈ રે દરજીડા વીરા વિનવોર નાગર ઉભા ઓ રંગ રસિયા, ભાઈ રે દરજીડા વીરા રે નાગર ઉભા. ટાક મારા થમકાની કંસ રે નાગર ઉભા ઓ રંગ રસિયા, ટાક મારા થમકાની. જાતા વાગે રે ગમર ઘૂઘરી રે નાગર ઉભા ઓ રંગ રસિયા, જાતા વાગે રે ગમર ઘૂઘરી રે નાગર.
જે સાદગી છે એ ગરબામાં દેખાય છે અને તમામ જે લોકો છે એ હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો, માના જે ભક્તિ છે એ હાલ ફાઇન આર્ટ્સ ના તમામ જે વિદ્યાર્થીઓ છે એમના દ્વારા હાલ ગરબાના રૂપમાં જોવા મળશે. આમનું લેવું છે? બહુ દૂર બેઠા છે.
મથુરાની વાટે મહી જવાન નંદ કિશોર માગે છે દાન, નંદ કિશોર માગે છે દાન.
આપણી સાથે ફાઇન આર્ટ્સના વિદ્યાર્થી છે, એ પણ અહીંયા આગળ ગરબા દર વર્ષે આપ આવો છો?
દર વર્ષે આવું છું, નવ દિવસ અહીંયા જ મળું.
હા હા
અને મારા માટે બહુ સ્પેશિયલ છે, કેમ કે હું અહીંયાથી પાસ આઉટ થયો છું I think two થાઉઝન્ડમાં, અને ત્યારથી કોઈ વર્ષ મેં મિસ નથી કર્યું.
હા. અત્યારે ઘણું આપનું બીજું શેડ્યુલ છે, છતાં પણ માની ભક્તિ માટે આપ આવી.
જી, કશે પણ હોઉં, કંઈક પણ શૂટ ચાલતું હોય, પણ રજા પાડીને અહીંયા નવ દિવસ અહીંયા જ મળું તમને.
આ છે ફાઇન આર્ટ્સના વિદ્યાર્થી, જે ગમે ત્યાં હોય, દેશમાં હોય કે વિદેશમાં હોય, પણ જ્યારે ફાઇન આર્ટના ગરબા હોય અને ત્યારે મન મૂકીને બધા લોકો મૂકી.
અને અહીંયા શું છે, બહુ સ્પેશિયલ છે, અને અહીંયા સિવાય હું કશે જતો પણ નથી. નવ દિવસ ખાલી અહીંયા આવીને પછી અહીંયાથી ઘરે જતો રહું. અને આ જગ્યાની ખાસિયત એ છે કે અમે અહીંયા કંઈ પૈસા નથી લેતા, અને ખાલી આપણે અહીંયા જે જે અહીંયા ડાન્સ કરી રહ્યા છીએ એ ખાલી આપણા ફેકલ્ટીના જ છે, બીજા બહારના અલાઉડ નથી.
હા,
અને અહીંયા આપણે જે ઇલેક્ટ્રિસિટી જે વાપરીએ છીએ ખાલી આપણા લાઇટો માટે, બાકી તમે જોઈ શકો એબ્સોલ્યુટલી એકદમ સિમ્પલ અને આવું જ રહ્યું છે.
સાઉન્ડ મોટું નહીં, કશું.
અને અમુક જે આપણા મ્યુઝિશિયન્સ છે પચાસ વર્ષથી અહીંયા છે.
અત્યારે બધા સ્ટુડન્ટ્સને મળ્યા, કેમ કે જૂના સ્ટુડન્ટ બી આપને મળતા હશે.
એ જ સૌથી વધારે સ્પેશિયલ વસ્તુ છે આ નવ નવ દિવસના, કે જે રોજે મળે નહીં એ આ નવ દિવસમાં બધા મળી જાય આપણાને.
હા, હાલ અત્યારે આપ શું કરી રહ્યા છો, કઈ સિરિયલ માં?
હું મેં હમણાં આ વર્ષે હમણાં બસ બે મહિના થયા મારી લાસ્ટ ફિલ્મ નીકળી ટિપ્સી, જે દીપક તિજોરીએ ડિરેક્ટ કરેલી. તો એમાં મારો કિરદાર હતો પોલીસ ઓફિસરનો, તો એ બોલિવૂડ ફીચર ફિલ્મ હતું, એ હમણાં બસ ખતમ કર્યું છે. જી, thank you sir, thank you so much.
ચાલો, બેસ્ટ ઓફ લક. આ હતા ફાઇનાન્સના પૂર્વ વિદ્યાર્થી અને જે રીતે ફિલ્મોમાં પણ કામ કરી રહ્યા છે અને જે રીતે આપ મેં કીધું કે ફાઇનાન્સના ગરબાની એક અલગ જ ઓળખાણ છે અને એવામાં પણ તમામ જે પૂર્વ વિદ્યાર્થીઓ હોય છે, આજ નવ દિવસ હોય છે ત્યારે આ બધા ભેગા મળીને આ ગરબાનું આયોજન કરે છે. મનુ કાકા, મનુ કાકા આપણી સાથે મનુ કાકા છે અને વર્ષોથી અહીંયા આગળ છે. શું કહેશો, ફાઇન આર્ટના ગરબાની શું ખાસિયત છે?
આ છેલ્લા મારું આ બાવનમું વર્ષ છે ગરબા ગૌરવતા ગૌરવતાનું. શરૂઆત અમારા પ્રોફેસર જ્યોતિ ભટ્ટને બોતેર વર્ષ પહેલા ચાલુ કરી, ત્યાર પછી એની પરંપરા જાળવવા અમે નમ્ર પ્રયાસ કરીએ છીએ. ઝવેરચંદ મેઘાણીના રઢિયાળી રાતના બધા અવિચળ અચળ ગરબાઓને અમે ગાઈએ છીએ અને નિજાનંદ માટે અને અમારા સ્ટુડન્ટ્સને માટે પણ અમે આનંદ કરીએ છીએ. માત્ર નવ થી અગિયાર, બે કલાકની ટાઈમની પરંપરા જાળવી રાખી છે. ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ નથી, કોઈ ડેકોરેશન નથી અને માત્ર સારા અમારા કોઈ ફોટો અને અમારા ઢોલના પ્રમાણે જ ગાઈએ છીએ. હા હા, બસ બસ, એ જ ગરબાનો નમ્ર પ્રયાસ છે કે અત્યારે કોઈ ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટથી ધબધબાટી બોલાવે એવું નથી. અને અમારા સ્ટુડન્ટ્સને, છોકરાઓને પણ બહુ અને હીચ અને ચલતીથી જ ગવાય છે.
મનુ કાકાને કહી રહ્યા છે કે કોઈ પણ પ્રકારનું મોટો ઇન્સ્ટ્રુમેન્ટ અમે નથી વાપરતા, આ જ ફાઇન આર્ટના ખાસિયત છે. અને આપણી સાથે તમામ જે અહીંયા ફાઇન આર્ટ, આ ફાઇન આર્ટ્સ સ્ટુડન્ટ છો, कहाँ पे पढ़ते हैं?
हाँ, नहीं, मैं टू थाउजेंड नाइनटीन में पास आउट हो गया पढ़ के।
अच्छा, कहाँ से बिलोंग करते हैं?
मैं Vadodara से हूँ।
Gujarat આવડે છે?
હા, ગુજરાતી આવડે છે.
કેવી મજા આવે છે અહીંયા?
બહુ મજા આવે છે અહીંયા આગળ ગરબા. હું પાંચ સાત વર્ષથી અહીંયા જ રમું છું ગરબા.
કેમ તમને બીજા પેલા મોટા મોટા ગરબા?
ના, અહીંયા આગળ જે આ દેશી મ્યુઝિક સિસ્ટમમાં રમવાની મજા આવે છે એ બહાર નથી આવતી, એટલા માટે હું ઘણા વર્ષોથી અહીંયા જ રમું છું.
આ છે. અને જે રીતે ફાઇન આર્ટ્સના ગરબાની વાત કરીએ, અલગ અલગ જે લોકો છે.
બ્રેકમાં આવો ભાઈ, બ્રેકમાં.
ઓકે ઓકે,
ઓગણીસો નેવું ના પાસિંગ છે, ઓગણીસો નેવું સિનિયર છે અહીંયા. એમનો ઇન્ટરવ્યુ લઈ શકો છો, એ વધારે ફાવશે.
કેટલા કેટલા ટાઈમ પછી અહીંયા આયા કે?
હા, લગભગ પાંચેક વર્ષ પછી આવ્યો.
હા
લગભગ ને કે ને કે જામનગરથી આવું છું. નાઇન્ટીન નાઇન્ટીનમાં પાસ આઉટ કરેલું છે.
હા હા,
અને આ બધા જે બેઠા છે મારી સાથેના કલિંગ્સ જ કહી શકાય એમ.
અચ્છા, એટલે જૂની યાદો તાજા થઈ ગઈ.
જૂની યાદ, બધાને મળવા માટે ને એન્જોય કરવા માટે જ આવીએ છીએ એમ દર વર્ષે.
આ જે ફાઇન આર્ટની ખાસિયત છે દર્શક મિત્રો, કે જે ફાઇન આર્ટમાંથી ભણીને ગયા છે અને એ ફરી નવરાત્રીના આ જે પાવન પર્વ છે ત્યાં બધા જ સ્ટુડન્ટ જે છે એ પાછા આવે છે અને આ નવ દિવસ જ આ માતાજીની જે શક્તિ છે, માતાજીની જે ભક્તિ છે એ તમામ વિદ્યાર્થીઓ દ્વારા હાલ આપ જોઈ રહ્યા છો કે ગરબા પણ એક અલગ પ્રકારના છે. અને આવામાં ફાઇન આર્ટના ગરબાની હું વાત કરું તો ફાઇન આર્ટના ગરબા તમામ જે વિદ્યાર્થીઓ છે મન મૂકીને ગરબા રમી રહ્યા છે અને ફાઇન આર્ટના જે ગરબાની ખાસિયત છે દર્શક મિત્રો કે કોઈ પણ મોટું આયોજન નથી. અહીંના વિદ્યાર્થીઓ, અહીંના પ્રોફેસર અને તમામ જે સ્ટાફ છે એમના દ્વારા જ આ ગરબાનું આયોજન કરવામાં આવે છે અને આ જ ફાઇન આર્ટના ગરબાની ખાસિયત છે. દર્શક મિત્રો, જે રીતે આપણી પરંપરા છે અને એ પરંપરાને ફાઇન આર્ટ્સના તમામ જે વિદ્યાર્થીઓ હોય કે પ્રોફેસર હોય એ અત્યારે નિભાવી રહ્યા છે અને ખાસ કરીને કોઈ પણ વગરના મોટા ડીજે હોય કે મોટી મોટી લાઇટો હોય એના વગર ફાઇન આર્ટના વિદ્યાર્થીઓ દર વર્ષે જેમ આ વર્ષે પણ માની જે ભક્તિ છે, માની જે આરાધના છે ધૂમધામથી કરી રહ્યા છે અને કોઈ પણ મ્યુઝિક વગર. આ જ ફાઇન આર્ટની ખાસિયત છે અને આના માટે જ ફાઇન આર્ટના જે ગરબા છે આખા વિશ્વમાં પ્રખ્યાત છે. વિડીયો જર્નલિસ્ટ મનહર રાજપૂત સાથે હું કૌશલ, Spark Today News માટે.